અંકલેશ્વર -ભરૂચને જોડતા જૂના નેશનલ હાઈવે નંબર 8ના ખસ્તા હાલ જોવા મળી રહ્યા છે. ગડખોલ પાટિયાથી લઈ ભૂત મામાની ડેરી સુધી માર્ગની બંને તરફ અસંખ્ય ખાડાઓથી વાહન ચાલકો પરેશાન. અંકલેશ્વર શહેર અને તાલુકાને જોડાતા તમામ માર્ગોની હાલત બદતર જોવા મળી રહી છે. છેલ્લા 4 દિવસ ઉપરાંતની નહિવત વરસાદ વચ્ચે ઉધાર જોવા મળી રહ્યો છે, ત્યારે શહેર હોય કે ગ્રામ્ય કે પછી સ્ટેટ હાઈવે અને નેશનલ હાઈવે હોય, તમામ માર્ગો પર પડેલા ખાડા પ્રત્યે તંત્ર બે ધ્યાન જોવા મળી રહી છે. ભરૂચ અંકલેશ્વરને જોડતા જૂના નેશનલ હાઈવે નંબર 8 પર ગડખોલ પાટિયાથી લઈ ભૂતમામાની ડેરી સુધીનો માર્ગ ઠેર ઠેર ઉબડખાબડ સાથે નાના મોટા અસંખ્ય ખાડા પડ્યા છે, જેના પર વાહન ચાલકો જાણે રોલર કોસ્ટરની ચકડોળમાં પસાર થતા હોય તેવો અનુભવ કરી રહ્યા છે. બિસ્માર માર્ગ પસાર થતી વેળા વાહન ચાલકોને અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. ખાડામાં ગાડી પટકાઈ જવા બાદ ઇનબેલેન્સ થયો તો વાહન ચાલકના જીવ પર જોખમ ઊભું થઈ રહ્યું છે, ત્યારે તંત્ર દ્વારા વહેલી તકે આ માર્ગ પર ખાડા પૂરવામાં આવે એ જરૂરી બન્યું છે. અહીંથી રોજના 30,000થી વધુ વાહન પસાર થાય છે, ત્યારે ભરૂચ અંકલેશ્વરને જોડતા આ 3થી 4 કિલોમીટરનો માર્ગ વાહન ચાલકો માટે જોખમી બન્યો છે. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.